Rajkotના પડધરી તાલુકાના ઈશ્વરીયા ગામમાં બ્રિજની હાલત કફોડી બની છે. ન્યારી નદી ઉપર આવેલા બ્રિજની રેલિંગ તૂટેલી હાલતમાં છે. બ્રિજની એક તરફની રેલિંગ જ નથી, બ્રિજ પરનો માટીનો ભાગ એક તરફ ધોવાઈ જતા જ ગાબડું પડ્યું છે. સુવા, કેરાળા, ઇટાવા સહિતના દસ ગ્રામ્ય વિસ્તારના લોકોને મુંજકા સાથે જોડતો બ્રિજ છે. ચોમાસા દરમિયાન જો ભારે વરસાદ આવે તો અહીંયા જોખમ પણ સર્જાઈ શકે છે. આપ જોઈ રહ્યા છો ઈશ્વરીયા ગામમાં બ્રિજની હાલત.
આ ઈશ્વરીયા ગામનો બીચ છે. ઈશ્વરિયાથી મુંજકા બ્રિજ જોડતો રસ્તો છે. એના માટે ન્યારી નદી ઉપર બ્રિજ બનાવેલો છે.
કેવી હાલત છે અહીંયા?
અત્યારે બ્રિજની હાલત, રેલિંગ તૂટીને વહી ગઈ છે, એટલે બહુ બીક લાગે.
હા, અને શું આ કેટલા ગામને જોડતો રસ્તો છે
આ દસથી બાર ગામને જોડતો રસ્તો છે.
બ્રિજની?
બ્રિજની પરિસ્થિતિ બહુ ખરાબ છે. આગળ માટી નાખેલી છે, રિપેર કરેલો છે, એટલે ક્યારે પાટિયા ખોલે ને બ્રિજ તૂટવાની પણ બીક લાગે.